નમસ્કાર દર્શક મિત્રો, Crime News Network માં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. કપુરાઈ પોલીસ સ્ટેશનના ડ્રગ્સ છાસઠ ગ્રામ બસો એંસી મિલીગ્રામ, કિંમત રૂપિયા છ લાખ બાસઠ હજાર આઠસોનો કોમર્શિયલ જથ્થો મંગાવનાર વોન્ટેડ આરોપી બહેન નીલોફર વાઇફ ઓફ મુન્નાભાઈ સલમાનીને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. પકડાયેલ આરોપી બહેનનું નામ નીલોફર વાઇફ ઓફ મુન્નાભાઈ ઇતવારી સલમાની, ઉંમર વર્ષ છત્રીસ, હાલ રહે બ્લોક નંબર બે, રૂમ નંબર ઓગણત્રીસ, રામપુરા, ઉન્નતિ સ્કૂલ સામે, અકોટા, વડોદરા શહેર તથા મકાન નંબર ડી બસો ત્રણ, બીજો માળ, અસફા અપાર્ટમેન્ટ, બીઆરજી સ્પોર્ટ્સ એકેડમી પાસે, મહારાજા ચોકડી, તાંદલજા. ગઈ તારીખ સાત બે બે હજાર પચીસના રોજ Kapurai Police Station Part B one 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 nine six zero four three five double zero nine five બે હજાર પચીસ the NDPS act અને ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, એકવીસ સી, બાવીસ સી અને ઓગણત્રીસ મુજબના ગુનામાં તપાસ અર્થે કબજે કરેલ માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ છાસઠ ગ્રામ બસો એંસી મિલીગ્રામ જથ્થો મંગાવનાર તરીકે ગુના વોન્ટેડ જાહેર થયેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।